તો ભાઈ વધારે ફેલાઈ ના જતા પીને ધ્યાન રાખજો, કાલે આપણે એમને ત્યાં મજૂરીએ જવાનું છે.
વાત હાસી છે ચરકટની, માપે પીધો.
અલ્યા એ ધ્યાન તો તું રાખ દે, અમે તો માપે પીછા નકા ખબર છે ને નવા વરસ દેવું ના થાય.
ચમ શું થયું તું?
એમાં એવું થયું, અમે બેઠા નવા વરસની પાર્ટી કરવા, બરાબર? હું જો ગલાસ લેવા અને આ ગપુ તોડતો તો પડી કા તો આ બાડીઓ આખે આખી બોટલ ગટકાઈ ગયો. અને પાછો આઈને મેં એને પૂછ્યું તો મને કે આવડો બધો લાંબો ગ્લાસ, હવે આ બાડિયાને ચેમ હમદાબો કે આખી બોટલ ગટકાઈ ગયો.
પણ મને શું ખબર કે એ બોટલ છે. મેં આ ગેલ કપૂરાને કીધું કે પેક બનાવ્યો, એટલે કે હોય તો હું પી જ ગયો ને.
એ બધું છોડો, પણ હવે એવું ના કરતા.
હે,
હવે એવું ના કરતા.
હવે એવું ન કરતા એટલે? એટલે કોઈ જોણે જોઈને થોડું આમ કોઈ કરે, એ તો વિધાતાના લેખ હોય ને ત્યારે બે દિલ મળે. આ જગતની માલિપા જે જે વસ્તુ રોકે ન રોકાય ને એને પ્રેમ કહેવાય સાહેબ.
આ જગતની માલિપા ચૂપ થઈ જા ને, ચોથી લાવે છે આવું બધું આ કોણ ખજૂરો.
એટલે આ બધું હેઠું મેલો હવે, હેડો ને લાલભાઈ રાહ જોતા હશે.
રાતના 9 વાગ્યા નથી ઉઠી ના આયા. ફોર્મ કરવા આવવાની વાત તો ઠીક છે, પણ આ તો મારા વાલા પાર્ટીમાં લેટ આવે છે. હા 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 બોલો, કાલે વહેલા આવી જજો, મકાનનો નકશો મળી ગયો છે અને તમે આવીને બીજું કામ સંભાળો એટલે મારે શાંતિ થાય. એન્જિનિયરથી હા હા આવી જજો. હા હા.
કોને આવવાની વાત કરો છો લાલભાઈ?
એન્જિનિયર સાહેબ આવે છે કાલે.
ક્યારે?
કાલે.
ના સાહેબ ના, આ જગતની માલિપા હવે મને ખુશી આજે ન જુએ ને કાલે ન જુએ. એટલે જે હવે 5 પૈસાની પનોતી હારી હગાઈ કરે ને એને હવે મારા જેવો મર્દ ન મળે.
અલ્યા એ દરેક વાતમાં ખુશીને કે ખેંચી લાવવાની છે ચા જરૂર છે તારે? હે હા, એન્જિનિયર આવવાની વાત થાય છે ને.
પણ લાલભાઈ એન્જિનિયર ની ક્યાં જરૂર હતી, હું સંભાળી લોત ને.
જરૂર તો નથી, પણ જે પ્રમાણે તમે કામ બધા કરો છો ને એ પ્રમાણે તો મારે એક નહીં ચાર ચાર એન્જિનિયર ઓછા પડે.
લાલભાઈ, અમારી વાતનો વિશ્વાસ કરો, અમે તમારું કામ હવે ચોકસાઈથી કરશું.
કામ પસે કર દો, પેલો ચોકસાઈથી હાથો હાથ પકડો. ઈ મારો હાથ નહીં, ગપુનો હાથ છે.
મારી ખુશલી પણ ઓમ જ મારો હાથ પકડીને મને સમજાવતી કે ભંગારમાં પૈસો બોળો છે, પણ મેં ન માન્યું તો ન જ માન્યું. ખુશી
બંધ થાય ભંગારના વેપારી. લાલભાઈ, ચરકટની વાત હાચી છે, હવે તમે એન્જિનિયરનું કામ બંધ રાખો.
હા લાલભાઈ, અમે તમને વગર એન્જિનિયરે બંગલો બનાવી આલ છે, એ પણ હેવન.
અલ્યા તમારા ભરોસે મેં તો આ ઘર મેલ્યું ને તો આ જન્મમાં તો અસંભવ છે કે હું એ ઘરમાં રહું. અને 5 દિવસથી તમને કોમ આલ્યું છે, હજી તો તમે એક ઈંટ મિલી નથી.
અરે લાલભાઈ, એક મોકો આપો ને છેલ્લો.
અલ્યા ઈ બધું મેલો, જે કોમે આયા છો ને ઈ કામ કરો.
હાલ તો હવે આવા અંધારામાં કામ ના થાય લાલભાઈ, એમ કરો કાલે સવારે કરશું.
અલ્યા હું પાર્ટીની વાત કરું છું ફોને, તારે રાત હોય કે દિવસ હોય, તારે 24 કલાક અંધારું જ હોય છે.
હા અલ્યા એ તો હું ભૂલી ગયો.
હા,
અલ્યા ભૂલી ગયો.
શું ભૂલી ગયો? એમ થોડું કઈ ભૂલાય ભલામણા.
અલ્યા આ હવે વળી પાછો ડાયરો ચાલુ કરશે.
ક્યારેક ક્યારેક આ જગતની માલિપા કોઈ એવું પાત્ર હામું મળે કે હૈયું ભાન ભૂલી જાય સાહેબ. એને ભૂલવા માટે તો રીતસર મરવું પડે યાર.
મનો ગોટો આલો કે દોયડું થાય છે?
હે,
મારવું જ છે તો દોયડો આલો કે મનો કોટો?
ફોટો? એનો ફોટો તો મારા દિલમાં છે યાર.
પૈસા ચૂપ થા ને મંડ્યો છે તે. અલ્યા લાલભાઈ, તમે છે ને પેક બનાવતો, હવે તો મૂડ જાય રો.
લાલભાઈ થોડુંક હાલ દો ને.
લે બીડી ગ્લાસ પકડ.
ના લાલભાઈ ના, હું ગલાહને હાથ નહીં અડાડો. મેં શોગન કાધલ છે ગલાહને હાથ અડાડવાની. ગોઠી ગોઠી દો ગલાહને હાથ ના અડી જાય મારા.
લ્યો આ જબરું હો, મતલબ કે પીવા વાળાને દુનિયાની કોઈ સરહદ કે સોગંદ ના રોકી શકો હો. એ પાકું લ્યા પીયા તારા હવે.
મજા આવી ગયો. ગોઠી થોડુંક હાલજે ને.
એ લાલભાઈ, હા એન્જિનિયર એ કોણ?
ઈ કાલે વહેલા આવી જશે અને ઈ બહુ સ્ટ્રીક છે, 19-20 ચલાવી નહીં લે, એટલે કામ કરવામાં ધ્યાન રાખજો, નકર બીજા મજૂર ગોતી લેશે.
મરાય હાલે, મને લાગે છે પેલી મીટિંગમાં આપણો ખેલ ખતમ થઈ જવાનો છે.
હજી એ કહું છું લાલભાઈ, એની જગ્યાએ મને એન્જિનિયર બનાવી ગયો, બધું કામ હું સંભાળી લઈશ.
અલ્યા એમ એન્જિનિયર ન બનાય, એન્જિનિયર બનવા માટે ભણવું પડે.
પણ તો લાલભાઈ હું 15 સોપડી છું.
એટલે 1500 આપણે જે રીતે કોઈ ભણેલ હોય 1200 આપણે જ આવે લ્યા.
એટલે એ તો મને નથી સમજાતું, પણ સાહેબ દરેક વાતમાં મને એમ કહેતા કે બટા તું ઘરે જાતો રે, તારી વાંય કોઈ જરૂર નથી, તું 15 સોપડી પાસ છે.
અલ્યા એ બાડા, ઈ તારા લખણ જોઈને કેતા તું તો એક સોપડી જ પાસ છે.
એમ ક્યાંથી એક સોપડી પાસ આવીશ? હું 100 વર્ષ ધોરણમાં ભણ્યો છું નિહાળમાં.
એવું જરૂરી થોડું છે કે 100 વર્ષ ભણ્યો એટલે 100 ધોરણ જ ભણ્યો હોય. એક ના એક ધોરણમાં 100 વર્ષ કાઢવાનો રેકોર્ડ હા તે તારા નામે છે.
લ્યો બોલો, તોય આવવાને એન્જિનિયર બનવો છે.
એ લાલભાઈ, આ વાહિયત વાત ઉપર એક એક પેક થઈ જાય.
એક વાત કહું તમને બધાને, હું ખરેખર તમે બધા મારા હાસા ભાઈબંધો છો ખરેખર, માથાની ચોકન ખાઈને ગોટી ખરેખર. કેમ કે મારા દુઃખમાં સહભાગી બનવા સારું કરીને તમે તમારા ખુદના પૈસાની પાર્ટી રાખી, મારું તો દિલ ભરાઈ ગયું. ક્યારેક ક્યારેક આ જગતની મળવું ઉડું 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 અને સાહેબ.
એ એ નહીં, હાજીરો દાવાનું મોકવાનું.
હા ને હા.
ચલો, એક વિકેટ તો જઈ. લાલભાઈ, હવે આપણાથી લોબી ટક્કર ચલાય નથી. ચી બાજુ ઊંઘવાનું છે ઈ કહો.
ઓલા સંડાસની બાજુમાં કોથળા પાથરેલા પડ્યા છે, પહોંચી જા.
એ બાડા, એક વિકેટ નહીં, હવે તો બે વિકેટ જઈ ચાર કાંટે ગયો.
હા.
એ લાલભાઈ, હવે આ બધાય જ્યાં છે તો આપણે રહીને શું કામ છે? તાક એક એક છેલ્લો પેક મારા પર જા. એ બાડા, પાડિયાને દોરો કે ખુદ ઉપર કંટ્રોલ રાખ. પાડિયાને દોરો કે ખુદ ઉપર કંટ્રોલ રાખું.
હેલો, કોણ કોણ એન્જિનિયર? અરે એન્જિનિયરજી તમે? સોરી સોરી, સમજવામાં મિસ્ટેક થઈ ગઈ. કેટલે પહોંચ્યા તમે? હે, શું વાત કરો છો? બસ સ્ટેશને પહોંચી ગયા? સારું લ્યો, હું લોકેશન મેલો છું. હા હા. ઓય ઓય, ઉઠો ઉઠો, એન્જિનિયર સાહેબ આવી જા. ઓય.
એટલે ચંદુ કાકા, દૂધ ઓલી તપેલીમાં મેલી જો ને, શું હવાર હવારમાં ઉઠાડો છો?
અલ્યા એ હું ચંદુ દૂધવાળો નહીં, લાલભાઈ છું, લાલભાઈ. અલ્યા એ ગોટી ઊભો થા.
લાલ લાલ.
તું અલ્યા ચૂપ થા, બોલવામાં હોદ પાડીશ પરી. ચરકટ એ. એ ગપુ.
હું તને નહીં જવા દઉં ખુશી. આઈ લવ you જાન.
અલ્યા એ બોળિયા, ખુશીના ચક્કરમાં મને ચોયનો નહીં રેવા દે, ઊભું થા.
પણ શું છું લાલભાઈ, ચામાં મડકાયા કૂતરાની જેમ કરો છો?
ઉબેઠ એન્જિનિયર ગામમાં પહોંચ્યા હારા, હમણાં થોડીક વારમાં હોય આવશે રા.
પોકશે નહીં, પોકી ગઈ.